આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પશ્ચિમ બંગાળનાં જલપાઈગુડી પાસે પેસેન્જર ટ્રેન સાથે માલગાડી ટકરાતા પાંચ યાત્રીઓ અને ત્રણ રેલવે કર્મચારી સહિત આઠના મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસીમાં પીએમ કિસાન નિધીનો સત્તરમો હપ્તો જાહેર કરશે. બુધવારે બિહારમાં નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં યોજાનારી બેઠકમાં મણિપુરની સલામતીની સ્થિતિની સમીક્ષા કરશે. આજે દેશભરમાં ઈદ અલ અદહાની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને ટી ટ્વેન્ટી વિશ્વકપમાં શ્રીલંકાએ નેધરલેન્ડ્સને ત્યાસી રને અને બાંગ્લાદેશે નેપાળને એકવીસ રને હરાવ્યું. સમાચાર વિગતવાર. પશ્ચિમ બંગાળમાં સિયાલદાહ જઈ રહેલી કાંચનજંગા એક્સપ્રેસ ટ્રેનને એક માલગાડીએ ટક્કર મારતા પાંચ યાત્રી અને ત્રણ રેલવે કર્મચારી સહિત આઠ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના આજે સવારે ન્યૂ જલપાઈગુડી રેલવે સ્ટેશન પાસે સર્જાઈ હતી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ ઘટના સ્થળે પહોંચવા રવાના થઈ ગયા છે. રેલવે અધિકારીઓના જણાવ્યા મુજબ માલગાડી સિગ્નલથી થોડી આગળ નીકળી ગઈ અને કાંચનજંગા એક્સપ્રેસ ટ્રેન સાથે અથડાઈ હતી. ગાડીના છેલ્લા બે ભાગમાં બે પાર્સલ વાન અને ગાર્ડ કોચ લાગેલા હતા. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળની ટીમ અને પંદર એમ્બ્યુલન્સ દુર્ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. પૂછપરછ માટે રેલવેએ વિવિધ સ્થળ ઉપર હેલ્પડેસ્ક પણ બનાવ્યું છે. કાંચનજંગા એક્સપ્રેસ મામલે સિયાલદાહ સ્ટેશનનો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે તેમણે અધિકારીઓ સાથે વાતચીત કરીને સ્થિતિની સમીક્ષા કરી છે. મૃતકોના નજીકના સગાને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયા, જ્યારે ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જારી કરશે. આ અંતર્ગત આશરે નવ કરોડ ત્રણ લાખ ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયા જમા કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા દસ વર્ષમાં અત્યાર સુધીમાં અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં ત્રણ લાખ કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી સ્વસહાય જૂથોની ત્રીસ હજારથી વધુ મહિલાઓને કૃષિ સખી તરીકેના પ્રમાણપત્રો એનાયત કરશે. શ્રી મોદી અઢાર અને ઓગણીસમી જૂનના રોજ ઉત્તરપ્રદેશ અને બિહારની મુલાકાતે જશે. આવતીકાલે સાંજે તેઓ વારાણસીમાં દશાશ્વમેઘ ઘાટ ખાતે ગંગા આરતીમાં ભાગ લેશે અને કાશી વિશ્વનાથ મંદિર ખાતે પૂજા અર્ચના કરશે. ઓગણીસમીએ સવારે તેઓ નાલંદાના અવશેષોની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ બિહારના રાજગીરમાં નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું ઉદ્ઘાટન કરશે.
આ પ્રસંગે તેઓ જનમેદનીને પણ સંબોધશે. નાલંદા યુનિવર્સિટી ભારત અને પૂર્વ એશિયાના દેશોનું સંયુક્ત જોડાણ છે. ઉદઘાટન સમારોહમાં સત્તર દેશોના દૂતાવાસના વડા સહિત અનેક પ્રતિષ્ઠિત હસ્તીઓ ઉપસ્થિત રહેશે. આશરે સોળસો વર્ષ પહેલા નિર્મિત મૂળ નાલંદા યુનિવર્સિટીને વિશ્વની પ્રારંભિક રહેણાંક યુનિવર્સિટીઓમાંની એક ગણવામાં આવે છે. બે હજાર સોળમાં નાલંદાના અવશેષોને યુનાઇટેડ નેશન્સ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસમી જૂનના રોજ આકાશવાણી ઉપર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. દર મહિનાના અંતિમ રવિવારે પ્રસારિત થતા મન કી બાત કાર્યક્રમની આ એકસો અગિયારમી કડી હશે. સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા બાદ પ્રથમવાર મન કી બાત કાર્યક્રમ પ્રસારિત થશે. આગામી કાર્યક્રમ માટે લોકો ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય અગિયાર ઇઠ્યોતેર શૂન્ય શૂન્ય ઉપર પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. આ ઉપરાંત નરેન્દ્ર મોદી એપ અથવા my G O V open forum દ્વારા પણ પોતાના વિચારો રજૂ કરી શકે છે. આ મહિનાની અઠ્યાવીસમી તારીખ સુધીમાં સૂચનોને સ્વીકારવામાં આવશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સંપૂર્ણ નેટવર્ક, AIRNews વેબસાઇટ અને news on air mobile app ઉપર પણ કરવામાં આવશે. AIR news, ડીડી ન્યૂઝ, પ્રધાનમંત્રી કાર્યાલય તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપરથી પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મણિપુરમાં સલામતીની સ્થિતિની સમીક્ષા કરવા નવી દિલ્હીમાં સાંજે ચાર વાગ્યે ઉચ્ચસ્તરીય બેઠકનું અધ્યક્ષપદ સંભાળશે. બેઠકમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો, લશ્કર તથા સલામતી દળોના અધિકારીઓ ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવાન સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી જયશંકરે જણાવ્યું હતું કે બંને પક્ષો વચ્ચે દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓની વ્યાપક ચર્ચા કરાઈ હતી. તેમણે બંને દેશો તેમની વ્યૂહાત્મક ભાગીદારી મજબૂત રીતે આગળ વધારવાનું ચાલુ રાખશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. મુસ્લિમ બિરાદરો આજે ઈદ અલ અદહાની ઉજવણી કરી રહ્યા છે. તેઓ ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી આપી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈદના પવિત્ર અવસર ઉપર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે ઈદ અલ અદહા એ ત્યાગ અને બલિદાનનો તહેવાર છે, જે લોકોને દરેક સાથે ખુશીઓ વહેંચવાનો સંદેશ આપે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ અવસરે લોકોને એકતા, કરુણાના મૂલ્યો ઉપર ચિંતન કરવા હાકલ કરી હતી. પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું છે કે ઈદ અલ અદહાનો આ અવસર સમાજમાં સૌહાર્દ અને એકતાના બંધનને વધુ મજબૂત કરશે. તેમણે દરેક વ્યક્તિ ખુશ અને સ્વસ્થ રહે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી.
એકવીસમી જૂને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સોશિયલ મીડિયા ઉપર ભદ્રાસન કરતો તેમનો એક વીડિયો પોસ્ટ કર્યો છે અને જણાવ્યું છે કે ભદ્રાસન સાંધાને મજબૂત કરવા અને ઘૂંટણમાં દુખાવો ઘટાડવામાં અસરકારક છે અને પેટ માટે પણ ફાયદાકારક છે. વિડીયોમાં અંગ્રેજી અને હિન્દી બંને ભાષાઓમાં સ્વાસ્થ્યના લાભો સાથે આસનની પ્રક્રિયા સમજાવવામાં આવી છે. ભારતીય સેનાના ત્રણેય પાંખના વડા જનરલ અનિલ ચૌહાણ આજે જમ્મુના પ્રવાસે જશે. અહીં શ્રી ચૌહાણ તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને સલામતીની સ્થિતિનું મૂલ્યાંકન કરશે. થોડા દિવસ પહેલા જ કેન્દ્રીય અનામત પોલીસ દળના એક જવાન શહીદ થયા હતા, જ્યારે અન્ય એક આતંકવાદી હુમલામાં નવ તીર્થયાત્રીઓ સહિત અગિયાર લોકોના મોત થયા હતા. છેલ્લા બે સપ્તાહમાં આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરના રિયાસી, કઠુઆ અને ડોડા જિલ્લાના અનેક સ્થળોને નિશાન બનાવ્યા છે. આતંકવાદીઓએ રિયાસી જિલ્લામાં તીર્થયાત્રીઓને લઈ જતી બસ ઉપર ગોળીબાર કર્યો હતો, જેના કારણે બસ ખીણમાં પડતા નવ યાત્રીના મોત નીપજ્યા હતા. આ હુમલામાં એકતાળીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. દરમિયાન એક અહેવાલ પ્રમાણે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે નવમી જૂને તીર્થયાત્રીઓની બસ ઉપર થયેલા આતંકી હુમલા અંગેની તપાસ રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ સોંપી છે. ઇક્વાડોરના મધ્ય તુંગુરાહુઆ પ્રાંતના મુખ્ય માર્ગ ઉપર ભારે વરસાદના કારણે જમીન ધસી પડતા આઠ લોકોના મોત અને ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. ભૂસ્ખલનના કારણે માર્ગ બંધ થઈ ગયો હતો અને આ વિસ્તારના મકાનોને નુકસાન થયું હતું. ઉપરાંત ત્રણ હાઇડ્રોઇલેક્ટ્રિક પ્લાન્ટની કામગીરી પણ ખોરવાઈ હતી. અગ્નિપથ યોજનાને સૈનિક સન્માન યોજના તરીકે પુનઃ રજૂ કરવામાં આવી હોવાનો દાવો કરતા વોટ્સએપ સંદેશાને સરકારે ખોટા ગણાવ્યા છે. ઉલ્લેખનીય છે કે ફરજનો સમયગાળો લંબાવીને સાત વર્ષ, સાહીઠ ટકા કાયમી સ્ટાફ અને પગાર વધારા સહિતના કેટલાક ફેરફારો સાથે અગ્નિપથ યોજના પુનઃ રજૂ કરાઈ હોવાના સંદેશા ફરી રહ્યા છે. માહિતી સંચાર બ્યુરોએ સ્પષ્ટતા કરી છે કે કેન્દ્ર સરકાર આવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટમાં શ્રીલંકાએ આજે સવારે સેન્ટ લુસિયાના દારેન સ્વામી નેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે નેધરલેન્ડ્સને ત્યાસી રને હરાવીને ગ્રુપ ડીની મેચમાં એકમાત્ર વિજય મેળવ્યો છે. બસો એક રનના લક્ષ્યાંકનો પીછો કરતા નેધરલેન્ડ્સ સોળ પોઈન્ટ ચાર ઓવરમાં એકસો અઢાર રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. અન્ય એક મેચમાં બાંગ્લાદેશે સેન્ટ વિન્સેન્ટમાં આર્લોન્સ વેલે મેદાન ખાતે નેપાળને એકવીસ રને હરાવીને સુપર એઇટમાં પ્રવેશ કર્યો છે. પ્રથમ બેટિંગ કરતા બાંગ્લાદેશે ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો છ રને ઓલ આઉટ થઈ ગયું હતું, જ્યારે લક્ષ્યનો પીછો કરતા નેપાળ ઓગણીસ પોઈન્ટ બે ઓવરમાં પંચ્યાસી રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આ સૌથી નીચો સ્કોર છે. બાંગ્લાદેશ સુપર એઇટમાં પ્રવેશતા નેધરલેન્ડ્સ ટુર્નામેન્ટમાંથી બહાર ફેંકાઈ ગયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પશ્ચિમ બંગાળનાં જલપાઈગુડી પાસે પેસેન્જર ટ્રેન સાથે માલગાડી ટકરાતા પાંચ યાત્રીઓ અને ત્રણ રેલવે કર્મચારી સહિત આઠના મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસીમાં પીએમ કિસાન નિધીનો સત્તરમો હપ્તો જાહેર કરશે. બુધવારે બિહારમાં નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં યોજાનારી બેઠકમાં મણિપુરની સલામતીની સ્થિતિની સમીક્ષા કરશે. આજે દેશભરમાં ઈદ અલ અદહાની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને ટી ટ્વેન્ટી વિશ્વકપમાં શ્રીલંકાએ નેધરલેન્ડ્સને ત્યાસી રને અને બાંગ્લાદેશે નેપાળને એકવીસ રને હરાવ્યું. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.